તમારી રજા સિવાય મહારાજા અહીંયા માખ્યું અંદર નો આવે. માખ્યું તો હું પણ મસરું ન આવવા દઉં તમારા હુકમ સિવાય. તમ તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરવો ચાલુ રાખું. અમારા મહારાજાના ઘરે દુશ્મનનો ઘરનો માણા મહેમાન, અને એ અમારા મહારાજાને ખબર પડી ગઈ. તમારી રજા સિવાય બાપુ. ઓ my God, આ તો માછું બદલે માસ્યું આવ્યું. પધારો બેનડિયું.
જોવો ને આવ્યા.
હા, પગે લાગુ
એમ પગે લગાય કાંઈ?
તો કેમ લગાય?
આમ હરખું પગમાં પડાય તારે.
નહીં, અમારા મહારાજાના પગમાં પડવું પડે તમારે.
તો અમને શું કામ કેસો?
એટલે આ તમે નવે નવા આવ્યા છો ને, અમારા મહારાજાનો કડક હુકમ છે કે અંદરનો માણસ કોઈ બહારની, બહારનો માણસ કોઈ અંદરની. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાંખ લાગી મોરલા રોજ કિલોર કરતા બદલે બપોર પછી કાળો કકળાટ આવી ગયો છે.
અત્યારે તો તું કકડાટ કરશો.
પણ તમે આવ્યા ત્યાં કકળાટ મેં કર્યો ચાલુ.
કેમ?
તમે શું આવ્યા?
પાણી ભરવા.
કેમ તમારે ઘેર નળ નથી આવતા બાપા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલી એટલે હવા આવે છે, પાણી નથી આવતું.
ઓહો, ખાલી હવા આવે છે,
હા, ખુર ખુર અવાજ આવે છે.
હવા આવે છે.
આ
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
નહીં, વાતાવરણના હિસાબે આ ચોમાસું વયું ગયું ને શાળો બેઠો એટલે એના હિસાબે એવું વાતાવરણ રે.
તે ચોમાસું પણ વયું જ જાય ને.
આ પણ જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાયજો, મહેરબાની કરીને દેકેરો નહીં કરતા. અમારા મહારાજા આરામ કરે.
પણ અમારે ક્યાં દેકીરો કરવો છે? ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
ઓહો, ડંક આ બેન કોણ છે?
ઈ મારી સાહેલ છે, પાણી ભરવા આવી છે.
હે, ડંકીમાં.
હા, ખીચડું ખીચડું અવાજ આવે છે.